એલિમેન્ટ્રીની ગુજરાતમાં બીજા સ્ટોરની શરૂઆત. અમદાવાદ ખાતે એલિમેન્ટ્રીની ગુજરાતમાં બીજા સ્ટોરની શરૂઆત કરવામાં આવી છે. તહેવારોની સિઝનની અપેક્ષાઓ ચમકવા લાગે છે, એલિમેન્ટ્રી દ્વારા અમદાવાદના મધ્યમાં તેના બીજા સ્ટોરની શરૂઆત કરવામાં આવી. આ નવા સ્ટોરની શરૂઆત સ્વસ્તિક સેન્ટર, નવરંગપુરા, સીજી રોડ ખાતે થઈ. આ પ્રસંગે એલિમેન્ટ્રીના સ્થાપક આયુષ બાયડ ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદ ખાતે આવેલ આ સ્ટોરમાં વિવિધ સિરામિક્સ, કાચના વાસણો, લાકડાના વાસણો, ધાતુ, આરસ, ટેરાકોટા અને શણ સુધી એલિમેન્ટ્રી વિવિધ શ્રેણીઓમાં ઘરની આવશ્યક વસ્તુઓની વિશાળ શ્રેણી જોવા મળશે. કિચન વિભાગમાં બેકવેર, કુકવેર, ઉપયોગિતાઓ, આયોજક અને એસેસરીઝ તો ટેબલવેર વિભાગમાં કટલરી, ડિનરવેર, ડ્રિંકવેર, ટેબલ લિનિન અને એસેસરીઝનો સમાવેશ થાય છે. અમદાવાદ, સંજીવ રાજપૂત.
નમસ્તે, જય જય ગરવી ગુજરાત. મારું નામ રાજીવ છાજેડ છે, હું અમદાવાદથી છું અને એલિમેન્ટ્રી શોરૂમ જે અત્યારે આપ સીજી રોડ પર જોઈ રહ્યા છો એ જયપુર બેઝ કંપની છે એલિમેન્ટ્રી. આયુષભાઈ એમના ઓનર છે. એમની સાથે અમદાવાદમાં અમે જેવી કર્યું છે. આ બીજું શોરૂમ છે અમદાવાદની અંદર અને ઓલ ઇન્ડિયામાં 17મું શોરૂમ છે. ખાસ અમારો ઉદ્દેશ્ય એક જ છે કે આદરણીય મોદી સાહેબનું જો લક્ષ્ય છે, Made in India, make for India and buy India. આપણે જ બનાવીએ છીએ, આપણે જ ખરીદીશું, આપણે જ આનું વિકસિત કરીએ તો વિકસિત ભારત માટેનું જે સ્વપ્ન છે સાહેબનું એ અમે અહીંયા પૂરું કરવા માંગીએ છીએ. સાથે સાથે જે ખાસ કરીને કાઉ ડંગની વાત કરી, પેપર વેસ્ટની વાત કરી, તમે જો અગર આ શોરૂમનો જો વિડીયો ફેરવશો તો તમને આઈડિયા આવશે કે એક એક વસ્તુ આપણે ઘરમાં બ્યુટીફુલ થાય, ખુશહાલી લાવે, સ્માઇલ લાવે એવી બધી વસ્તુઓ બનાવવામાં આવે છે. રેટ બી એ બજેટેડ રેટમાં કરવામાં આવે છે કે જે લોકો એને એફોર્ડ બી કરી શકે છે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે આપણે આ બધી વસ્તુને 4000 કારીગરોને આનું યોગદાન મળે છે, 4000થી વધારે તો બરાબર ને? 4000 से ज़्यादा लोगों को हम लोग इसके अंदर कारीगरी का जॉब प्रोवाइड करते हैं. અને આખી આ જે કંપની છે જયપુર બેઝ છે. આવનાર સમયની અંદર તમે ગુજરાતની અંદર બરોડા, રાજકોટ, સુરત, આ બધી જ મહેસાણા, પાટણ, બનાસકાંઠા, આ બધી જગ્યાઓ બી આ શોરૂમની પ્રેઝન્સ જોશો.
ગોડાઉન ક્યાં હતું?
આ કંપનીનું main manufacturing godown Jaipur base છે, રાજસ્થાનની અંદર. પછી જયપુરમાં એ લોકો જોધપુર છે, આજુબાજુના ચારે તરફના કરે છે, કેમ કે આટલું મોટું વિશાળ છે, એમનું એક્સપોર્ટ બી મોટું છે, લોકલ ડોમેસ્ટિક માર્કેટ બી મોટું માર્કેટ છે. તો આખું રાજસ્થાનની અંદર એનું મેઇન પ્રોડક્શન છે. અને આપ બધા જાણો છો કે ગુજરાત રાજસ્થાન ભાઈ ભાઈ છે અને એ ઉદ્દેશ્યથી જ આગળ વધી રહ્યા છીએ.